બહુ જ લોકપ્રિય ઉદાહરણ છે આ. તરત આપણા શ્રોતાઓને પણ તરત જચી જશે કે લક્ષ્મણરેખાનો પ્રસંગ કેટલો બધો લોકપ્રિય છે.
જી.
આપણી ભાષામાં, કોઈ પણ ભાષામાં, ભારતની કોઈ પણ ભાષામાં ભળી ગયેલો પ્રયોગ છે કે ભાઈ લક્ષ્મણરેખા નહીં ઓળંગવી.
જી જી. જી જી જી. જી.
એ લક્ષ્મણરેખાનો પ્રસંગ કોઈ કાળે વાલ્મીકી રામાયણમાં નથી. વાલ્મીકી રામાયણમાં નથી એવું કહીએ તો ઘણાને આઘાત પણ લાગે કે આટલો બધો લોકપ્રિય જે પ્રયોગ છે ભાષામાં, દરેક ભાષામાં છે, એવું નથી કે આપણી ગુજરાતી ભાષામાં.
જી. જી જી જી.
રામાયણ તો સર્વકાલીન છે ને, અને સર્વદેશીય છે, યુનિવર્સલ છે, એટલે આવી ગયો છે. પણ એ મૂળ વાલ્મીકી રામાયણમાં નથી.
ઓહો.
હા, એટલે એ પણ, એટલે આવું ઘણું બધું જે હતું.
કારણ કે એ તો સાહિત્યકારો, કવિઓ, વાર્તાકારોનો તો કેટલો બધો પ્રિય વિષય છે લક્ષ્મણરેખા અને તેની આસપાસનું સાહિત્ય, કવિતા, વાર્તાઓ.
<laughs> હા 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 હા. અને આપણો જે મોટો એક બીજો પ્રદેશ જે રાજકારણ છે એમાં પણ ફટ દઈને કે લક્ષ્મણરેખા ઓળંગી ગયા છે, લક્ષ્મણરેખા ઓળંગી રહ્યા છો તમે, એવું
એમાં પણ લક્ષ્મણરેખા જેવું કંઈ વાલ્મીકી રામાયણમાં નથી.
વાલ્મીકી રામાયણમાં નથી.
જી.
એટલે એટલી બીજા પણ એવા ઘણા પ્રસંગો છે કે જે વાલ્મીકી રામાયણમાં નથી. દાખલા તરીકે આપણે કોઈ પણ જરાક વિદગ્ધન રામાયણની કથાથી પરિચિત હોય એને આપણે પૂછીએ કે ભાઈ રામે સીતાનો ત્યાગ શા માટે કર્યો, કયા કારણથી કર્યો, તો એ જે વાચક છે એ થોડો રામકથાથી પરિચિત છે એટલે તરત એમ કહેશે કે એક ધોબીના વચનથી રામે સીતાનો ત્યાગ કર્યો.
હમ.
હવે આ ધોબીનો જે પ્રસંગ છે એ વાલ્મીકી રામાયણમાં નથી, અને ધોબીની જાતને એટલી બદનામ કરી દીધી.
કરેક્ટ.
ધોબી બિચારો એ બિચારો એવો છે કે એને તો વાલ્મીકી રામાયણમાં ધોબી છે જ નહીં. વાલ્મીકી રામાયણમાં રામે સીતાનો ત્યાગ કર્યો એ પ્રસંગ છે, પણ ધોબીને લીધે નથી થયું. એ આખા પ્રદેશમાં જનપદ જે તે વખતે કહેવાતું, એ જનપદમાં ગ્રામ વિસ્તારોમાં જ્યાં જ્યાં ayodhya નું રાજ્ય હતું ત્યાં એ બધે સીતા વિશેની લોકો યદવા તદવા ગમે તેમ વાતો કરતા હતા.
હમ હમ.
એટલે રામને કાને એ વાત આવી, એટલે રામે એક રાજા તરીકે લોકાનુરંજન, લોકને પ્રસન્ન રાખવા માટે, પ્રજાની સામે એક ઉત્તમ ઉદાહરણ પ્રસ્તુત કરવા માટે એમણે પોતે તો ખૂબ ચાહે છે સીતાને, એમાં કોઈ શંકા નથી. એ જાણે છે કે સીતા શુદ્ધ છે, વિશુદ્ધ છે, છતાં પણ રામે સીતાનો ત્યાગ કર્યો. આ પ્રસંગ ઉત્તરકાંડમાં આવે છે.
હમ.
ઉત્તરકાંડમાં. હવે આમાંય બધા શ્રોતા મિત્રોને પણ ધ્યાન હશે કે જે અત્યારે રામચરિત માનસ છે એમાં રામે સીતાનો ત્યાગ કર્યો પ્રસંગ તુલસીદાસ નિરૂપણ નથી કરતા, અને મોરારી બાપુ જે છે એ પોતે ઘણી જગ્યાએ કથા એમની હોય છે, એમાં પણ એ લંકામાંથી રામ પાછા આવે છે, રાવણને હણીને રાજ્ય ગાદીએ વિરાજે છે, બસ ત્યાં એમની કથા પૂરી થાય છે. બાપુ કહે છે કે એ બધામાં આપણે જતા નથી, એટલે પણ મૂળ વાલ્મીકી રામાયણમાં છે.
હમ.
એટલે આવી રીતે જે અને raamkatha અને રામાયણ કેટલા હજારો વર્ષની વાત છે, આ કંઈ 200-500 વર્ષની વાત નથી.
હમ.
એટલે હજારો વર્ષમાં નૈષધભાઈ એવું થાય કે દાખલા તરીકે કથાકાર બેઠા હોય, જેમ આજે બધા કથાકાર, બાપુ સરસ કથા કરે છે, તો તે વખતે એમ જુએ દાખલા તરીકે સામે શ્રોતાઓ વર્ગ મોટો સમુદાય બેઠો છે, તો એ જુએ કે જે પ્રસંગનું નિરૂપણ ચાલી રહ્યું છે એમાં લોકોને બહુ મજા આવે છે, તો પોતાના તરફથી પણ થોડું અંદર ઉમેરે. એ બહુ સ્વાભાવિક માનવ સહજ વૃત્તિ છે, એટલે એ તો ઉમેરે. પછી બીજું શું થાય છે કે વાલ્મીકીએ રામાયણ લખ્યું, પછી બધા આપણે ત્યાં તો છાપખાના તો હતા નહીં, એટલે હાથથી લખેલી હસ્તપ્રતો બધે પ્રચલિત હતી. એટલે જે લહિયાઓ હોય, જે હસ્તપ્રતની નકલ કરતા હોય, એ લોકો પણ વિદ્વાનો હતા, sanskrit ભાષાના જાણકાર હતા, તે સમયની વાત કરું છું. તો એટલે એ પણ પોતાના તરફથી પોતે પણ થોડા ઘણા જો કવિત્વ શક્તિ ધરાવતા હોય તો પોતાના તરફથી થોડું એ પણ ઉમેરી દે. એમ over the centuries, not only centuries, શતાબ્દીઓ નહીં, સહસ્રાબ્દીઓ, રામાયણ માટે તો આપણે સહસ્રાબ્દીઓથી વાત કરવી પડે, તો ઓવર the millennia, સહસ્રાબ્દીમાં આ બધા લોકોએ પણ અંદર ઉમેર્યું પોતાના તરફથી.
હમ.
અને હું તો ઘણીવાર પ્રક્ષિપ્ત અંશ છે ને એ થોડું ઘણીવાર એવું છે કે દોષરૂપ છે કે ભાઈ પ્રક્ષિપ્ત આવ્યું એ બધું. હું ઘણીવાર એવું પણ એનો બીજી રીતે પોઝિટિવલી લઉં છું કે એ જે કવિઓ હતા, વાલ્મીકી તો કવિઓનો કવિ છે, વાલ્મીકી જેવો જગતમાં કોઈ બીજો મોટો કવિ થયો નથી. પણ એ જ બધા જે સાધારણ કવિઓ છે એ પણ સારા કવિઓ છે, સારા જ કવિઓ, સ્વતંત્ર રીતે એ પણ મોટા કવિઓ છે. વાલ્મીકી ન હોત અને વાલ્મીકીની પડછે આપણે જો એમને ન જોઈએ તો એ પણ સારા કવિઓ છે. પણ એ કવિઓ પોતાની આગળ પૂર્વજ જે મોટો કવિ થઈ ગયો છે એને અંજલિ આપે છે. હું તો પોતે ઘણીવાર એમ લઉં છું કે કવિઓ પોતે વાલ્મીકીને અંજલિ આપે છે અને એમ પોતાના તરફથી થોડું અંદર ઉમેરે છે અને એમ પ્રક્ષિપ્ત અંશો આવ્યા.
હમ. ઉમેરે છે. હમ.
એ ભલે આવ્યું પ્રક્ષિપ્ત અંશો, એ બધું પણ બરાબર છે, પણ છેવટે વાલ્મીકીએ શું લખ્યું, વાલ્મીકીની કલમમાંથી શું આવ્યું, તો આ વિદ્વાનોએ આપણે to come to the main point, વાલ્મીકીએ શું લખ્યું ને વાલ્મીકીએ જે લખ્યું એ આપણી પાસે કેવી રીતે આપણે સાચવવું?
Yes.
તો આ MS યુનિવર્સિટીની ઓરિએન્ટલ ઇન્સ્ટિટ્યૂટ, પ્રાચ્ય વિદ્યા મંદિર, એણે વિદ્વાનોની એક મંડળી બનાવી. 7 કાંડો, એના એક વિદ્વાનને 2 કાંડ કર્યા છે. પીએલ વૈદ્ય મહારાષ્ટ્રીયન વિદ્વાન હતા, એમણે યુદ્ધકાંડ અને ayodhya કાંડ એ 2 કાંડ કર્યા, એટલે 6 વિદ્વાનો. 6 વિદ્વાનોને દરેકને એક એક કાંડ સોંપ્યો અને 2000 હસ્તપ્રતો ભેગી કરી, હાથથી લખેલી, આખા દેશમાંથી, નેપાલમાંથી પણ હસ્તપ્રતો આવી અને એ બધી હસ્તપ્રતોનું વર્ગીકરણ કર્યું, એની લાંબી પ્રોસેસ કરી. 1951થી આ પ્રક્રિયા શરૂ થઈ.
આખું રામાયણ નામનું ડિપાર્ટમેન્ટ એ લોકોએ શરૂ કર્યું, રામાયણ વિભાગ શરૂ કર્યો.
ઓહો. ઓહો.
અને તે વખતે બહુ સરસ વાત એવી હતી કે એક પ્રબુદ્ધ મહિલા બેન એ આપણા ત્યાંના એમએસ યુનિવર્સિટીના વીસી હતા, હંસાબેન મહેતા.
જી જી જી.
હા, એ જીવરાજ મહેતા જે હતા એમના પત્ની હતા.
ઓહો. જી જી. બિલકુલ બિલકુલ.
અને એમને એટલો બધો રસ હતો આ કાર્યમાં કે એમણે યુનિવર્સિટીને બધી સગવડ કરી આપી, એમણે પોતે ઘણો રસ લીધો અને એ રીતે આ કાર્ય 1951થી શરૂ થયું અને 1975માં આ સાતે સાત કાંડ સમીક્ષિત આવૃત્તિ રૂપે બહાર આવ્યા. પણ રામાયણ ડિપાર્ટમેન્ટ જે થયું એ રામાયણ ડિપાર્ટમેન્ટને યુજીસીએ એને સહાય પણ કરી, ફંડ આપ્યું, આર્થિક સહાય કરી. એ યુજીસી, નૈષધભાઈ, આ તમારા માધ્યમ દ્વારા, આ જે jalso જે છે એના માધ્યમ દ્વારા પણ હું કહેવા માગું છું કે યુજીસીએ તે વખતે ફંડ ફાળો આપ્યો, આર્થિક સહાય કરી. આજે યુજીસી જે અભ્યાસક્રમો બનાવે છે એમાં સમીક્ષિત આવૃત્તિનો ઉલ્લેખ કરતા નથી. સંદર્ભ પુસ્તકોની યાદીમાં સમીક્ષિત આવૃત્તિનો ઉલ્લેખ કરવો જ જોઈએ, it is a must, પણ નથી કરતા. એ બધી આ અત્યારના બલિહારી છે અત્યારના સમયની.
તો સમીક્ષિત આવૃત્તિ એ અધિકૃત
હા હા
આવૃત્તિ છે રામાયણ વિશે વાત કરવા માટેની.
હા હા, યસ. એટલે જો દાખલા તરીકે અકસ્માત તો એવો થવાનો નથી, અસંભવ વાત છે કે વાલ્મીકીના હાથે લખાયેલી હસ્તપ્રત આજે આપણને મળે એ અસંભવ છે, બરાબર છે, અસંભવિત છે. પણ જો મળી આવે તો આ જે સમીક્ષિત આવૃત્તિ છે એ લગભગ વાલ્મીકીના હાથે લખેલી હસ્તપ્રત જેવી હોય એવું હું અને મારા કરતાં વધારે અનેક ગણા ચડિયાતા એવા વિદ્વાનો કહી શકે કે વાલ્મીકીએ લખી હોય અને જો કોઈ કાળે અકસ્માતથી ક્યાંક દટાઈ રહી હોય, કારણ કે આપણા દેશનું વાતાવરણ એવું છે કે એમાં શક્ય જ નથી કે હસ્તપ્રત સચવાઈ રહી હોય, પણ મળી આવે તો આ સમીક્ષિત આવૃત્તિ જેવી એ હસ્તપ્રત હોય એવું મને કહેતા સંકોચ નથી થતો.
વાહ.